નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશના અનુસાર આજરોજ પુણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વારે આવ્યું. પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશના અનુસાર આજરોજ પુણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વહારે આવ્યું. પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. અભિયાનને કારણે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી રહી છે. આ કાળઝાળ ગરમીમાં પણ પક્ષીઓને દાણા પાણી મળે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન, જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધારે વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આઈમાતા ચાર રસ્તા ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરાયું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરાયેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. વધુમાં વધુ કુટુંબો સુધી કુંડાઓનું વિતરણ થાય એ માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે ઝુંબેશ ઉઠાવી છે. વધુમાં જિંદગી જીવદયા અભિયાનના પ્રમુખ દીપભાઈ મહેતાએ જણાવ્યું કે અભિયાન અનુસાર આજ દિન સુધીમાં 2000થી વધારે કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરાઈ ગયું છે. પશુ પંખીઓને વહારે આવ્યું. પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. અભિયાનને કારણે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી રહી છે. આ કાળઝાળ ગરમીમાં પણ પક્ષીઓને દાણા પાણી મળે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન, જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધારે વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આઈમાતા ચાર રસ્તા ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરાયું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરાયેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. વધુમાં વધુ કુટુંબો સુધી કુંડાઓનું વિતરણ થાય એ માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે ઝુંબેશ ઉઠાવી છે. વધુમાં જિંદગી જીવદયા અભિયાનના પ્રમુખ દીપભાઈ મહેતાએ જણાવ્યું કે અભિયાન અનુસાર આજ દિન સુધીમાં 2000થી વધારે કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરાઈ ગયું છે.
આજરોજ જિંદગી જીવદયા અભિયાન તથા પુણા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે મૂંગા પશુ પંખીના પાણી માટેના કુંડાઓનું વિતરણ કરવામાં આવે છે, જેની અંદર 200થી 250 કુંડાઓનું વિતરણ પબ્લિકના માણસોને કરેલ છે.
મારું નામ દીપ મહેતા, જિંદગી જીવદયા અભિયાન સુરત શહેર પ્રમુખ.
દીપભાઈ, તમે આજે આયોજન કર્યું છે, કેટલી જગ્યાએ કર્યું છે ને કયા પ્રકારે કર્યું છે?
જી, આજે ઉનાળાની અંદર તમે જાણો છો કે ઉનાળાની અંદર પશુ પંખીઓને પીવા માટે પાણી માટેનો સાધનો નથી મળી રહ્યા. તેઓ જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનું નામ આપ્યું છે કુંડા વિતરણ અભિયાન, જે અમે વિનામૂલ્યે પક્ષીઓ માટે કુંડા વિતરણ કરીએ છીએ, જે સુરત શહેરની પબ્લિકને અમે વિનામૂલ્યે આપીએ છીએ કે સુરત શહેરની પબ્લિક પોતાના ઘરે, બાગ બગીચામાં કે ગમે ત્યાં મૂકીને પશુ પંખીઓ માટે પાણી મળી રહે તેવી એક અમારા ઉદ્દેશથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અભિયાનના અનુસંધાને અમે સુરત શહેર પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનને નેતૃત્વમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને જિંદગી જીવદયા
અત્યાર સુધી કેટલા પોલીસ સ્ટેશનમાં આ કાર્યક્રમ થયો છે?
અત્યાર સુધી 6 પોલીસ સ્ટેશનમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આવનારા સમયમાં પણ હજુ પણ ઘણા પોલીસ સ્ટેશનોમાં આ કાર્યક્રમ યોજવાનો બાકી છે.
આજે કઈ જગ્યા પર કાર્યક્રમ છે આ?
આજે જ તમે નિહાળી શકો છો કે પુણા પોલીસ સ્ટેશનની હદમાં આઈ માતા ચોક પર પુણા પોલીસ સંયુક્ત રીતે આપણે કુંડા વિતરણ અભિયાન યોજવામાં આવ્યો હતો.
તમે શું મેસેજ આપવા માંગો છો?
અમે સુરત શહેરની જનતાને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે જે આ રીતે અમે જે કુંડાઓનું વિતરણ કરીએ, તમે અમારી સાથે જોડાવો અને આ રીતે તમારા ઘરના આંગણે પણ કુંડા મૂકો, જેથી અબોલ પશુ પંખીઓને પાણી મળી રહે. અને બીજી એક વાત કહેવા માંગીશ કે જિંદગી જીવદયા અભિયાન દ્વારા અત્યાર સુધીમાં ઉનાળા દરમિયાન 2500થી 3000 કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી ચૂક્યું છે.